પાલનપુર નગરપાલિકા દ્વારા સરકારની અમૃત યોજના અંતર્ગત વોર્ડ નંબર 2માં માનસરોવર નજીક આવેલું કૈલાસ વાટિકા ગાર્ડનનું લોકાર્પણ પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના હસ્તે કરવામાં આવ્યું હતું, જેના ડેવલપમેન્ટ માટે રૂપિયા 1.73 કરોડના ખર્ચ કરવામાં આવ્યો છે. પાલનપુરના વોર્ડ નંબર 2માં આવેલું માનસરોવર તળાવ નજીક આવેલું કૈલાસ વાટિકા ગાર્ડન અગાઉ કેટલાય સમયથી બિસ્માર હાલતમાં પડ્યું હતું. જો કે પાલનપુર નગરપાલિકા દ્વારા શહેરના નાગરિકોને સુવિધા મળી રહે તે માટે સરકારમાં કૈલાસ વાટિકા ગાર્ડન ડેવલપમેન્ટ માટે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સરકારના અમૃત યોજના અંતર્ગત આ કૈલાસ વાટિકા બગીચા માટે રૂપિયા 1 કરોડ 73 લાખ મંજૂર કરાયા હતા, જેમાં એક વર્ષમાં આ ગાર્ડન એજન્સી દ્વારા તૈયાર કરવાયું છે. આ ગાર્ડનનું પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર દ્વારા પવિત્ર શ્રાવણ માસના પહેલા સોમવારે લોકાર્પણ કરાયું હતું, જેમાં નગરપાલિકા પ્રમુખ ચિમનભાઈ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, જયશ્રીબેન પરમાર, પાલનપુર ભાજપ શહેર પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, અતુલભાઈ જોશી, ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ સહિત સ્ટાફ અને લોકો જોડાયા હતા.
આજરોજ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે પાલનપુર શહેરને પાલનપુર નગરપાલિકા દ્વારા કૈલાસ વાટિકા, એટલે કે પ્રજાજનો માટે એક ખૂબ કુદરતી સૌંદર્યથી ભરપૂર સ્થાન આજે લોકાર્પણ કરવાનો મોકો મળ્યો છે. ખૂબ સરસ જગ્યા, અહીં બગીચો ડેવલપ થયો છે. પાલનપુરની સર્વ જનતાને આ તબક્કે હું વિનંતી કરીશ કે આવો અને આ કૈલાસ વાટિકાનો લાભ લો.
આજે પાલનપુર નગરપાલિકા દ્વારા કૈલાસ વાટિકા અમૃત 2 યોજના અંતર્ગત 1 કરોડ ને 76 લાખના માતબર રકમથી આજે શહેરીજનો માટે માન્ય ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરના વરદ હસ્તે આજે એને ખુલ્લો મૂકવામાં આવેલો છે. અને આ કૈલાસ વાટિકાના અંદર ઘણી બધી વિવિધ સુવિધાસભર અહીંયા વસ્તુઓ છે કે જેનો તમામ નાના બાળકોથી લઈને મોટા લોકો સુધી અહીંયા એન્જોય કરી શકે એ પ્રકારની સુવિધાઓ બનાવવામાં આવેલી છે. તો શહેરીજનોને પણ વિનંતી કે આ કૈલાસ વાટિકાનો લાભ લે.
પાલનપુર નગરપાલિકા દ્વારા અમૃત યોજના હેઠળ કૈલાસ વાટિકા ગાર્ડનનું જે વિકાસ કરવામાં આવ્યો હતો, તેનું આજ રોજ માન્ય ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરના હાથે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ એક જગ્યા ખૂબ સુંદર, નગરજનોને ફરવા માટેની એક વ્યવસ્થિત સારી જગ્યા મળશે અને આગામી આગામી સમયમાં મેન્ટેન થાય એ માટે એજન્સી દ્વારા જ 5 વર્ષ મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ ઓપરેશન કરવામાં આવશે અને આ સારી વ્યવસ્થા જળવાઈ રહે તે માટે નગરપાલિકા જરૂરી વ્યવસ્થા સુનિશ્ચિત કરશે.